હું એડિટિંગ કરું છું. વિડીયો.
બસ એકદમ મજા આવી રહી. આજ હિમાંશુભાઈ આવ્યા છે તો આનંદ થોડોક વધારે છે અને એડિટિંગ થાય છે બરાબર ને કાલ સ્ટોરી રિલીઝ થવાની એટલે એનો પણ આનંદ બહુ સારો છે.
જો ગાઈસ, અમે રાતના બાર વાગે ભગાભાઈના ઘરે અહીંયા આવ્યા છીએ અને જોવા બાર વાગ્યા જો અત્યારે રાતના.
ટાઈમ બતાવી.
અને અમારા પ્રદીપભાઈ બેઠા અને અમારા જો બલવંતભાઈ.
અમારા પ્રોડ્યુસર, એક્ટર એવા બળવંત ખાસિયા,
વિહાન ડિજિટલ.
વિહાન ડિજિટલ, બળવંત ખાસિયા, એ બંને ચેનલની અંદર એમના વિડીયો એવા અત્યારે આવે છે ને કે તમે જોવો ને તો જોતા જ રહી જાઓ. ચાર વખત તો જોવો જ પડે વિડીયો,
ઇન્સ્ટાગ્રામમાં
જોવો પડે ચાર વખત તો જ ખબર પડે કે ચમનું હતું.
જુઓ અત્યારે અમે ભગાભાઈ ઘરે છીએ અને જો અમારી ઢીંગલી આ જો રાતના ઊંઘતી જ નહીં. જુઓ
હમ હાલો રમાડીએ ભાઈ, રમાડીએ. હેડો હેડો ઢીંગો, લે આવતી રહે.
રાતના રમાડીએ છીએ અત્યારે, ઊંઘતી નથી એટલે.
પાણી પીવું છે? પાણી આલું? હા લે, તારી નાની બોટલ
ચાલ ઢીંગુ, હે આઈસ્ક્રીમ ખાવી યાર? હા હા ઢીંગુ, એ ઢીંગુ આઈસ્ક્રીમ ખાવી તારે?
લે, તારી નાની બોટલ લે. હા, અત્યારે ઠંડીની.
આઈસ્ક્રીમ ખાવી હે? આઈસ્ક્રીમ લેતા આવું?
હાલે પાણી પી લે, પાણી તો પી લે.
કોઈ ખાવું લેતા આવું? કોઈ ખાવું તારે?
નહીં પીવું પાણી?
ચોકલેટ ખાવી તારે?
નહીં પીવું?
ચોકલેટ ખાવી તારે? પડીકા પડીકા ખાવા કે લેતા આવું? કઈ લાવું?
હા વાંધો નહીં. હાલો ઢીંગો, આવતી રહે.
જો મિત્રો, અમે બસ હવે એડિટિંગ કરીએ છીએ અહીંયા અમારા શોર્ટ મૂવીનું અને રાતનું જો બેઠા છે અહીંયા.
હા, રવિવારે આવી જશે. રવિવારે સવારે, કાલે કાલે.
કાલે કાલે સવારે અમારો દસ વાગે વિડીયો આવી જશે, જોવાનું ભૂલતા નહીં.
ચલો ચાલુ કરો, સાયકલ રમો. ચલો સાયકલ ચલાવી દે. આમ સીધી જ આવે છે
શું ઢીંગુ?
ઢીંગો ડરાઈ નાખીએ. ચલાવશે, એને આવડે છે, જોજે જોજે, એને આવડે છે, બે પગે ચલાવે છે. ચલાય તો ઢીંગો મારી જોડે આવતી હાલ, હાલ મારી જોડે આવતી સાયકલ.
હમ કમાન.
હાલ હાલ જલ્દી. નહીં આવડતી તને? નહીં આવડતી.
ઢીંગુ ચાલ ચાલો યાર, સાયકલ ચલાવો.
જો વિડીયો બનાવ, હાલ ચલાય ચલાય ના ઓને બેહો બોલો છે ભાઈ, ઓનન બોને જોઈ છે. હું ચાલે એવું નહીં બોલતો, હોને બેહો. હા એ આ આ
હા
અરે છેતરી નાખ્યો સાયકલ વાળો, વળતી નહીં યાર સ્ટેરિંગ. તો બીજામાં હોય ને આમ વળે, આ વળતી
હા હા, તો તે ઉતરવાની જરૂર જ ન પડે. હા, સારું વળતું હોય તો ક્યારેક આમ બીકનું મારું પડી જાય, એના કરતા સારું.
વળે પણ. હા, એ તો સારું એમ તો. બાકી વળતી હોય ને સાયકલ તો તમે ચલાવીને વળી શકે. એને અત્યારે સારું લાગે, પછી મોટી થાય ના મજા આવે.
ડીંગો એ ડીંગો
શું કેવું છે તારે?
હાય કહી દે ફોનમાં, હાય કહી દે.
આઈ ગયા.
ચલ બોલ, તારો વીડિયો બનાવ પછી જોશું આપણે. તારો તો મોલમાં ગયા તારે બનાવ્યો ખબર હે? એવો બનાવે છે. હાય કહી દે, હાથ કરી દે, આમ કર દે.
જો ગાઈસ, અત્યારે રાતના વાગ્યા છે એક વાગવા આવ્યો અને જો અમારા બંને ભાઈ અહીંયા બેઠા છે અહીંયા ખૂણામાં. અને અત્યારે જુઓ
અમારા ભાઈ ચા બનાવી રહ્યા છે.
અમારા ભાઈ ચા બનાવવાના આજે.
જો દૂધ બતાવજો ગોલ્ડ માં.
શોર્ટ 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 બ્લોગ બનાવો.
આ આ આ અમૂલ વાળી એડ તો કરો થોડી. આમ આમ સીધી.
ના યાર, એની ના એડ કરાય. એ થોડી પૈસા આપે હિમાંશુભાઈને. એ આપે તો આપણે કરીએ બી ખરી. બે ફાલતુમાં થોડી કઈ હિમાંશુભાઈ.
જો ભાઈ અમારી રાતની મોજ એટલે ખતરનાક નહીં બધી ભાઈ.
અરે ખતરનાક, આંખમાં ઊંઘ હોય તો હોતા નહીં. જો
જો ઊંઘ આવે તો એ ઊંઘતા નહીં. અમારી રાતની મોજ. અમારા ભાઈ સ્પેશિયલ એમણે જગાડીને બોલ્યા કે તમે ચા બનાવો સ્પેશિયલ અમારા જોડે આવો અહીંયા.
હા ભાઈ, આવવું પડે હો. હિમાંશુભાઈ માટે આવવું પડે મારે. હિમાંશુભાઈ ને પ્રકાશભાઈ માટે દોડીને આવવું પડે ચા બનાવવા માટે.
એ તો ભાઈ તમારે યાર તમારી દયા યાર.
તો આ ચાનો કેટલો ચડી ગયો. હવે પ્યોર મસાલાવાળી ચા બનશે.
પાણી બાણી નાખવાનું
થોડું
કેટલું હાલ?
એટલે આમાં
મિત્રો જો રાતના શૂટિંગ કરે છે અને એક વાગ એક વાગી ગયો. જુઓ મિત્રો, તમને જૂઠું લાગતું છે, જુઓ મિત્રો આ ઘડિયાળમાં જુઓ, આ જો એક વાગી ગયો અને જો બધા લોકો અહીંયા બેઠા છે અને પગા બે શૂટિંગ કરે છે. અમારા ભાઈ જો બેઠા અહીંયા.
ફૂલ એડિટિંગ ચાલી રહ્યું છે, કાલ સવારે વિડીયો રિલીઝ થઈ જશે મિત્રો.
હેલો મિત્રો, હાલો, હું એડિટિંગ કરું છું. વિડીયો કેમ છો?
જો મિત્રો રાતની મોજ. અને અમારા બંને ભાઈ ચા બનાવો અમારા માટે.
કે તો પ્રકાશ
શું ભાઈ
મોજ મોજ.
પતિ ભાઈ કેમ બોલતા નહીં યાર?
શક્કર કુઠે आहे.
બીજું કાંઈ નહીં, ચા તો બનાવીએ પણ ચા મોરસ નહીં નાખો, પતી ગયું.
હા, શક્કર કુઠે आहे.
જોન ચોક પડીએ છે યાર.
હા, પેલા ફોન કરો બસ ને.
હિમાંશુ કે મોરસ
જો મિત્રો અમારા બંને ભાઈ ભાઈઓને મોરસ નથી મળતી એટલે પ્રકાશભાઈ આવ્યા છે અહીંયા મોરસ શોધવા માટે.
જંગલમાં કુવાડો ગોતવા ગયા ને મોરસ ગોતવા ગયા લાગે.
મોરસ મળતી જ નહીં પ્રદીપભાઈ યાર, હોતો ને મોરસ યાર.
એ ઘર છે અમાર પ્રકાશભાઈનું.
મોરસ તો મળશે, ગમે ત્યાં હું મોરસ કાઢે.
આપણે તાળા બધા ડબ્બા જોયા મેં.
આ બધા ડબલા છે, આ બધા જોઈ લીધા.
બધા ચેક કરે.
હા
તમે લાઈટ ચાલુ રાખો, આપણે મોરસ ચોરી કરવા જશું. હવે ક્યાં ખબર છે? અમારા બાજુવાળા ઘરમાં.
હા
અવાજ નહીં,
હા,
અવાજ નહીં. મોરસ ચોરી કરવા જાઉં છું. લાઈટ કરો, લાઈટ કરો. બસ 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 બસ.
જો ગાઈસ ભાઈ, મોરસ અહીંયા રાતે દોઢી વાગે.
જાઓ મોરસ દાદા ઘરમાં લઈ દીધી.
વાહ. અને હું ફૂટી જાય તમને, મને એમ કે કાચની જગ્યાએ બધું.
જો ભાઈ, આ લાવી ને મને મોરસ ના લઈ, બાજુના ઘરમાં ચોરી લાવી, મોરસ લાવી ને યાર.
એ તો જ્યાંનું ઘર હોય એને જ મળે ને.
જો અમે થોડો આ હરખો કરી તૂટી ગયું, આ પાર્ટી પડી જાય તો હરખું કરે પ્રકાશભાઈ અત્યારે.
હા ભાઈ.
આવી ગયો.
બોલો ભાઈ.
બસ એકદમ મજા આવી રહી. આ હિમાંશુભાઈ આવ્યા છે તો આનંદ થોડોક વધારે છે અને એડિટિંગ થાય છે બરાબર ને કાલ સ્ટોરી રિલીઝ થવાની એટલે એનો પણ આનંદ બહુ સારો છે.
અમારા ભાઈ જો અહીંયા ઊંઘ્યા.
ઓ જે દિવસ
મિત્રો,
બસ આ ચા બનીને આવી ગઈ. અમારા બે ભાઈ ચા બનાવીને લાયા છે અત્યારે અહીંયા.
એક કટિંગના વીસ રૂપિયા.
લે લે પાણી પી.
લાવો પાણી લાવો યાર, તમારી દયા આવે યાર આટલી યાર.
અમિતભાઈ,
બીજી એક જ લાખ
હમ
એક કટિંગના વીસ રૂપિયા.
મારે ક્યાં પીવી જ છે?
ના, એટલે તમારે પીવાની હે, તમે
એ અમારા
નહીં,
ના હાલતા વીસ રૂપિયા,
પૈસા પણ નહીં યાર પ્રદીપભાઈ યાર.
પણ હું નહીં પી,
એ તો હેમાંશુભાઈ હાલશે.
એવો લાવો તો સ્કેનર લાવો.
હું નહીં પી.
મેં કીધું પૈસા ડો, તમે ના પાડી, હું એ પૈસા નહીં યાર.
અ ભાઈ, તમે યાર એ ખબર મને એ સમજણ નહીં પડતી. પ્રદીપભાઈ આવો પ્રકાશભાઈના ઘરે કે ઊંઘવા આવો કે જાગવા આવો?
જાગવા, ચોખ્ખી જ વાત. લે બોલ હવે કાંઈ.
હા, એટલે એ આડા પડ્યા છે ને એટલે પ્રદીપ કહે છે.
તમને નહીં જાગવા મળે.
હવે આવી જાઓ બાજુ, મેદાનમાં આવી જાઓ.
પ્રકાશભાઈ, પ્રકાશભાઈ, આ પ્રદીપભાઈ એમને હોઈ ગયા તો શું કરવાનું? હા જો મિત્રો, અમારી ચા આવી ગઈ છે.
એના કારણે અમને ઊંઘ આવે.
એકદમ કડક ચા બની અમારા ભૈયા, અરે ધર્મેન્દ્ર ભાઈએ.
ના, આ તો ઓછી ઉકાળી છે.
કેવી રીતના લઉં હું ચા? મેં એક ને એક મિનિટ રકાબી મેં એક અને આ ઢાંકણું ખોલ, ઢક્કન ઢક્કન ખોલ.
આ ઠરી ગઈ હો, આ ઠરી જાય હવે હું પી શકું.
ચાય ના ઠરે એટલી જલ્દી ક્યાં ઠરી જતી હશે?
બોલો.
ચા બા પીને કે એટલે કેવી થઈ ખબર પડે.
ચા તો યાર પીએ છીએ તો ઠંડી થવા તો યાર, ગરમ ચા.
પાવડર લઈને આવ્યા હતા.
પાવડર.
અમારા ભાઈ સ્પેશિયલ પાવડર લઈને આવ્યા હતા ચાના.
બોલસ છે ને, સાચું ગાયબ થઈ ગયું ને, હે જ નહીં, પતી ગયું. બોલો ને.
અને અમારા ભાઈ જો મોઢું ધોઈને આવ્યા અત્યારે અહીંયા,
ખરેખર પતી ગઈ
કાલે તમે બનાવી હતી, પતાવી નાખી.
કેમ એનું ઊંઘ ચડી એટલે.
હતી જે પણ ચા થઈ ગઈ.
આ તો કે ના દેવાય મને. હવે તમે
પગાર ભાઈ ચા કેવી બનાવીએ?
જોરદાર કડક ભાઈ, આમ શું કહેવાય, દિમાગના તાર હલી ગયા, ખોલી ગયા, હાલી નહીં.
ના, ખોલવા હોય તો વસ્તુ પડી આપણા પાસે.
અમારા ભાઈની ચા એક નંબર છે ચા.
નહીં ખોલવા. એ હજી લાગે ઊંઘારી વાર.
જો મિત્રો, અમે ચા ટેસ્ટ કરીએ છીએ અત્યારે.
ચક્કર આવી ગયા છે આને.
આ તો આમ કરે તો ઢીલી રોવા માંડી, એવું થયું.
હા હા, એકદમ ચા મજબૂત બને છે અમારા ધર્મેન્દ્રભાઈએ,
નહીં નહીં, બરાબર.
મેઘલ
જબરજસ્ત.
ક્યાં કોણ?
આ લસણનું
બોલો ભાઈ.
મેઘલને હમણાં લઈને આવ્યો તો આને ઓલાને ઓલું કઈક
સેન્ટર, લસણનું
ધર્મેન્દ્રભાઈની ચા
ઊંઘાડ્યું,
મોટું ફેક્ટર લઈ આવ્યો.
પ્રકાશભાઈને અહીંથી ત્યાં ખેંચી ગઈ.
તો લાઈ ઊંઘળ્યું તો આમ ચડી ગયું.
જુઓ પકા બે તાંગડી
કોણ?
આ હિમાંશુ, હિમાંશુ ને
ભાઈ ચા પીવા મળે, એકદમ મસ્ત ચા લાગી એટલે. મિત્રો, અમે ચા પીધી ને ચા એક નંબર બને છે.
વયા જાવ ને બે કલાક સુધી ધર્મેશભાઈને રાખીએ, બરાબર?
અમારા ભાઈએ જો, અમારા ભાઈ રાતના મહેનત કરી.
ધર્મેશભાઈ થાકે એટલે વળી પાછા તમે આવી જાઓ એટલે સવાર પડી જાય.
અમારા ભાઈ અમારથી ડબલ મહેનત કરે. વ્લોગને સબસ્ક્રાઈબ કરો ભાઈ, એમને
એવું કરતા હતા અહીંયા અહીંયા બેઠા
પબ્લિક કરે જ છે, આપણે પબ્લિક સપોર્ટ કરે જ છે.
સપોર્ટ કરો, સપોર્ટ.
નો ડાયલોગ આવે ખાલી હવે.